સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ ઉમયા પાર્ક તથા ચામુંડા પાર્ક સોસાયટીમાં બે બંધ મકાનોમાં તસ્કરો ત્રાટક્યા. જ્યારે તસ્કરો બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા દસ લાખની વધુના મુદ્દામાલની ઉઠાંતરી કરી ફરાર થઈ જતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામ્યો હતો. સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. મળતી જાણકારી અનુસાર લીંબડી બસ સ્ટેન્ડ રોડ પર હાઈવે નજીક આવેલ ઉમયા પાર્ક અને સોસાયટીમાં રહેતા રમણીકભાઈ પોપટભાઈ ચૌહાણે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે તેમના પરિવારજનો સાથે ગાંધીનગર સગા સંબંધીને કૌટુંબિક કામે ગયા હતા કે જ્યારે પરત ફર્યા તે સમયે તેમણે આવીને જોયું તો મકાનના મેઇન ગેટનું તથા અંદરના દરવાજાનું તાળું તૂટેલું હતું. જ્યારે તેમણે મકાનમાં જઈને જોયું તો બંને રૂમના દરવાજા તૂટેલા હતા. રૂમમાં બધું વેરવિખેર હાલતમાં જોવા મળ્યું. તિજોરીના દરવાજા ખુલ્લા હતા. જ્યારે તિજોરીમાં રહેલ સોના ચાંદી સહિત રોકડ રકમ પચાસ હજાર સહિત મળી કુલ પાંચ લાખ તોતેર હજાર પાંચસોના મુદ્દામાલની ઉઠાંતરી કરી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. જ્યારે બીજી તરફ ચામુંડા પાર્ક સોસાયટીમાં રહેતા ગોવિંદભાઈ માલાભાઈ ચાવડાએ લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેઓ તેમના પરિવારજનો સાથે આણંદ તેમના બહેનને ત્યાં શ્રીમંતના પ્રસંગે ગયા હતા. તે દરમિયાન આ ઘટના ઘટી હતી. સોના ચાંદી સહિત રોકડ રકમ મળીને કુલ રૂપિયા ચાર લાખ નેવું હજારના મુદ્દામાલની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. પોલીસે બનાવ અંગેનો ગુનો અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધી તપાસ હાથ ધરી છે. પરંતુ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે લીંબડી શહેરમાં છેલ્લા ઘણા સમયથી અવારનવાર ચોરીના બનાવો બનતા રહે છે, છતાંય પોલીસ તંત્ર દ્વારા ચોરીના બનાવોને અટકાવવા માટેની કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવતી નથી, જેને કારણે તસ્કરોને મોકળું મેદાન મળી ગયું છે. એક પછી એક ચોરીને અંજામ આપવામાં સફળ રહે છે. તંત્ર તસ્કરોને ઝડપી પાડવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બંને મકાનોના ચોરીના ભેદ ઉકેલવામાં પોલીસ કેટલી કામગીરી કરે છે કે આમાં પણ નિષ્ફળ રહ્યા કરશે તે આવનાર સમય જ બતાવશે. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.